એવા મુદ્દા આવે છે કે નથી આવતા જોશું, જનતા સાથે વાત કરશું, થોડીક ગમ્મત પણ કરશું, પરંતુ મજા આવશે. જુઓ અમારી સાથે જનતાનો પાવર ચાંદખેડા વિસ્તારમાં.
આવશે બીજેપી.
આવશે બીજેપી, ચારસો પાર થઈ જશે, બાકી વાત છે.
હમ ચારસો પાર થઈ જશે, સો ટકા.
मैं दो टूक में बात करता हूँ। हर डाल पे उल्लू बैठा है, समझ गए ना? उल्लू को तो वोट नहीं देंगे। एक तोता है मोदी, हमें वोट देना है।
ભાઈ
અત્યારે તો મોદીનો જમાનો છે, મોદી જ આવશે અહીંયા ગુજરાતમાં. અને યુપીમાં યોગીનો જમાનો છે, યુપીમાં યોગી આવશે.
ભાઈ ભાઈ, ગજબ ગજબ, સો ટકા. નમસ્કાર દર્શક મિત્રો, જનતાનો પાવર લઈને બુલેટિન ઇન્ડિયાની ટીમ ફરીથી આવી ગઈ છે એક નવા વિસ્તારમાં. જે મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ચાંદખેડા વિસ્તારમાં. જનતાનો પાવર, જનતાના મુદ્દા, જનતાની વાતો, જનતાના વિચાર. તો ભાઈ નગર એ જનતાનું જ હોય ને. જી મિત્રો, બિલકુલ જનતાનગરમાં આવી પહોંચ્યા છીએ. હાલમાં આપણે લોકોનો મત જાણવો છે કે ચૂંટણી હવે તો બહુ જ નજીક આવી ગઈ છે ભાઈ, ચાર પાંચ દિવસો જ રહ્યા છે હવે, તો લોકોનો મત જાણી લઈએ ને કે શું કહેવું છે લોકોનું, કઈ રીતે હવે કઈ પાર્ટીને એન્ડ ટાઈમમાં શું કોઈના વિચાર બદલાય છે કે નથી બદલાતા, કોઈ એવા મુદ્દા આવે છે કે નથી આવતા. જોશું, જનતા સાથે વાત કરશું, થોડીક ગમ્મત પણ કરશું, પરંતુ મજા આવશે. જુઓ અમારી સાથે જનતાનો પાવર ચાંદખેડા વિસ્તારમાં. શું નામ છે માસી?
જયાબેન.
શું લાગે છે માસી, કઈ રીતના આ વખતે માહોલ છે ચૂંટણીનો અને કોણ જીતીને આવશે?
હું તો જો ઘરે રહું છું, ગુરુવારે અહીંયા સેન્ટર ઉપર આવું છું. શું ચાલે છે એમાં હું નથી ધ્યાન રાખતી.
વોટ તો
નહીં નહીં, ખોટું નહીં બોલતી. જે છે બાબાના દરબારમાં આવીને ખોટું બોલીને શું કરવાનું?
એટલે વોટ નથી આપતા?
વોટ આપીએ છે, પણ બહારનો શું માહોલ છે એ એ નથી જોતા.
નહીં, તમને શું લાગે છે કોણ જીતશે આ વખતે?
એ એ આમાં તો કોઈ નક્કી ના હોય.
એટલે તમે કયા કયા મુદ્દાઓને લઈને વોટ આપશો?
હવે એ કોઈ આપણે તો મનમાં એવું કંઈ નહીં, બાબાના બાળક છે જે છે તો એના ઉપર જ નિર્ભર છે આપણે તો.
બહુ કન્ફ્યુઝન છે ભાઈ, બહુ કન્ફ્યુઝન છે માસીને. બીજા લોકો સાથે વાત કરી તેમના બી મુદ્દા જાણી, પણ માસીને કન્ફ્યુઝન બહુ છે. જનતાનગરમાં લોકો પણ મજાના છે, જનતા પણ મજાની છે. તો આવો થોડી વાતો કરીએ જનતા સાથે, કેવો માહોલ છે, કેવો મૂડ છે. શું નામ છે કાકા?
બલબીરસિંહ.
શું લાગે છે કાકા, ચૂંટણીમાં કોણ જીતીને આવશે?
bhajap.
કેમ, શું કારણ?
કારણ શું? bhajap કામ એવું જ કરે છે, સવાલ જ નહીં ને.
બરાબર એવું છે, તો પણ કોંગ્રેસે કરે છે ને.
ના, congress નહીં કરતી.
નહીં કરતી?
નહીં
નહીં કરતી ભાઈ, કેમ? એટલે કેમ નહીં? એટલે કઈ કઈ નહીં કરતી?
નહીં, આટલા સાલથી આયા જોતે આયા, મોદી આવી, આના પછી કઈ જાગૃતિ થઈ છે.
મોદી આવ્યા પછી જ જાગૃતિ થઈ જાય, આગળ કંઈ થતું જ નથી. હમણાં યાત્રાઓ બહુ આવે, રાહુલ ગાંધી યાત્રાઓ કાઢે છે.
હે, યાત્રા કોણ કાઢે?
રાહુલ ગાંધી. રાહુલ ગાંધી
રાહુલ ગાંધી કાઢે, પોતાના માટે કાઢે છે, બચાવ પક્ષ કરે છે, બચાવ, પોતાને બચાવવું કેવી રીતે.
બચાવો બચાવો, અલગ જ માહોલ છે ભાઈ રાહુલ ગાંધી વિશે અત્યારે. પરંતુ છે અત્યારે ઘણા બધા ગઠબંધનો ચાલે છે, તેના વિશે શું કહેશો?
ગઠબંધન તો હવે જેવું છે, આ તો આને કોઈ કહી નહીં શકે.
કોઈ કંઈ નહીં કહી શકે, કોઈ કંઈ નહીં કહી શકે. આ બાજુ છે એ લોકો કદાચ કંઈક કહી શકે. બધા મજાના લોકો છે જનતાનગરમાં, જનતા મજાની હોય ને, થોડીક થોડી મજા કરી એમની સાથે. શું લાગે છે કાકા, કોણ જીતશે? પહેલા તો નામ કયો તમારું.
સુરેશભાઈ સોની.
ચૂંટણી આવે છે હવે ત્રણ ચાર દિવસ જ રહ્યા છે ગણતરીના. છેલ્લે છેલ્લે કઈ મૂડ ફરે એવું લાગે?
મૂળ એવું નથી લાગતું.
કઈ ફરશે નહીં?
ના, આવશે bhajap જ આવશે.
કોણ આવશે? bhajap જ આવશે? રાહુલભાઈ નહીં આવે?
નહીં આવે.
રાહુલભાઈ તો બહુ મહેનત કરે છે.
એ તમને ખબર છે બધા મીડિયાવાળા.
મોંઘવારી ને બેરોજગારી બહુ વધે છે એ વાતો હાલે.
મને નથી લાગતું.
હે,
મોંઘવારીનું તો મને ખબર નહીં, હું પોતે જ બેરોજગાર થઈને બન.
બેરોજગાર થઈ ગયા તો કાકા તો યાર ઉદાસ છે, હસે તો ખબર નહીં પડતી, અલગ જ હસી જબરું હસે છે ભાઈ. પણ ચારસો પાર થઈ જશે એમ ને?
હવ.
હવ થઈ જાય કે. શું નામ છે કાકા?
અમરચંદ સોની.
શું લાગે છે કાકા, ચૂંટણી આવે છે, કોણ જીતશે? આવે
મોદીજી છે.
મોદી જીતશે?
હા, ના ના, બીજો કોઈ નહીં.
બીજું કોઈ નહીં જીતે?
ચારસો પાર થઈ જશે આપણે.
ચાર તો વાર થઈ જાય કે ચાર તો વાર આમ આમ કરવાની છે. એટલે એટલે થોડુંક આમ થોડુંક તો આમ કંઈક કામ બામ તો ધ્યાન આપશો કે નહીં?
ના, કામ એ કામ કરે છે મોદી, સારું કામ કરે છે, એટલે બધા સારા છે એમને, આવું કંઈ નહીં.
આ તો વિપક્ષ એમ કહે છે કે મોંઘવારી વધે છે, બેરોજગારી.
મોંઘવારી તો હોય છે બધા દેશોમાં છે, કે આપણે ભારતમાં જ નથી, બધા છે મોંઘવારી તો.
ભાઈ સાહેબ બધામાં છે ભાઈ, કે ખાલી ભારતમાં નથી કે હા એમ. એટલે તમે ધ્યાન રાખજો એ વસ્તુ. એટલે આવશે મોદી સાહેબ આવશે.
હા, મોદી સાહેબ આવશે.
હા, મોદી સાહેબ આવશે, બીજું કોઈ નહીં આવે ભાઈ. ગજબ ગજબ લોકો છે યાર. શું નામ છે તમારું?
પરમેશ્વર ગણેશમાં સોની.
આખું એડ્રેસ બોલી ગયા એક નામમાં.
એડ્રેસ કેમ બોલે ભલા?
નામ જ છે, નામ જ છે. ના ના, આ તો બે ઘડી ગમત હતી. ચૂંટણી આવે છે, શું લાગે છે કોણ જીતશે?
ભાઈ, આમાં તો જો કોઈ પણ ચીજ ભાજપને જ વોટ આપે, આટલા વર્ષો થઈ ગયા, મારા ઘરવાળા બધા ભાજપને જ આપે છે.
આ તો રિવીલ કરી નાખ્યું કાકા, આખા ઘરવાળાનું bhajap ના આવે છે. કોઈ પકડીને કહીએ કે ભાઈ કે કોને વોટ આપો છો?
કોઈને બીજા વોટ આપતા પહેલા ગમે તે કેન્ડિડેટ ઊભો હોય ને, આપણે વિધાનસભાનો હોય કે લોકસભા ચૂંટણી હોય,
ગમે કેન્ડિડેટ ઉભો હોય bhajap જ આવશે. એટલે સમજી લો bhajap વાળા એટલું સમજી લો કે આ ઘરમાંથી ભાજપમાં જ વોટ આવવાનો તમારી બસ. આપણે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
એટલે મુદ્દો તો આપણે bhajap એટલે આપણા માટે સુરક્ષિત આપણે રાખવાનો bhajap જ છે, નહીં તો બીજા લોકો તો જાતિ અંદર બધું કરે ને એમાં આપણે બહુ તકલીફ પડે એવું છે.
તમે હરેક વાત હસો છો કે જાઓ,
તો શું કરીએ ભલા મારા?
હસવું પડે,
હા.
હસતે હસતે કર દેંગે રસ્તે. હે, બરાબર છે.
શું નામ છે કાકા?
આસકરણ સોની.
આપણે વાત કરીએ, હું એ બાજુ આવી જાઉં બરાબર ને, આપણે હરકીતની વાત કરી શકીએ. આપણે વાત કરીએ તો કેવો માહોલ છે ચૂંટણીનો, કોણ જીતીને આવશે?
માહોલ તો અત્યારે બીજેપીનો જ લાગે છે, કારણ કે સામે કોઈ congress કે બીજી અન્ય પાર્ટીમાં કોઈ પાવરફુલ ઉમેદવારને ઊભો નથી. એ પાવરફુલ માણસ જ્યાં સુધી ના હોય ત્યાં સુધી એનો કોઈ મતલબ નહીં રહે.
પાવરફુલ ઉમેદવાર જોઈએ છે ભાઈ, સાંભળો તમે લોકો, કેવો પાવરફુલ જોઈએ છે?
હા, પાવરફુલ એટલે આપણે મોદી સાહેબ જેવો જ પાવરફુલ જોઈએ આપણને.
મોદી સાહેબની જેમ પાવરફુલ
આવશે, આવશે બીજેપી.
આવશે બીજેપી, ચારસો પાર થઈ જશે, બાકી વાત છે.
હમ ચારસો પાર થઈ જશે, સો ટકા.
લોક કે દો, એક કરોડ જીતી ગયા.
લોક કરી દો.
આ તો વાત હાલે છે ભાઈ, ચારસો પાર થઈ ગયું છે. કાકાને મજા આવી ગઈ, બહુ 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 મજા આવી ગઈ. કે શું નામ છે તમારું?
મારું નામ દેવલ સોની છે.
દેવલભાઈ, એક યુવા થઈને આપણે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીએ છીએ વોટ કરતા જઈએ ત્યારે?
મુદ્દાઓ તો એમ તો આપણે વિકાસનો જ મુદ્દો છે અને જાત મહેનત જે કહીએ એ આપણે કરવી પડે. મફતનું તો કોઈ કોઈ આપતા જ નથી, બરોબર?
કોઈ નથી આપતું ભાઈ, કોઈ નથી,
એટલે કોઈ સરકાર ઉપર આપણે આસ રાખવાની નહીં કે ભાઈ મને કંઈ આપો તમે. જે મહેનત કરશે એને પોતાના ભાગ્યનું જ મળવાનું છે.
મફતનું કોઈ નથી આપતું, ખાલી આમ આદમી પાર્ટી આપે છે
ના ના, આપણે એ આમ આદમી પાર્ટી બી નથી જોઈતી, પોતાના મહેનતનું જ જોઈએ છે, જે બી જોઈએ છે. બાકી આવશે આપણે મોદી સરકાર જ, કારણ કે એમના જેવું નેતૃત્વ જે બી છે આપણે આજ સુધી જોયું નથી. અને અમારા યુવા પેઢીઓ માટે એ એક તરફથી આપણે શું કે કે પેલું માર્ગદર્શન આપવાવાળા છે.
માર્ગદર્શન. એમાં એક તો સુરતમાં આવી ગઈ
આ વખતે ચારસો પારનો નારો છે. ગઈ આગલી વખતે આપણે પાંચસો તેતાલીસ જ.
પાંચસો તેતાલીસ.
હાજી.
ગજબના લોકો છે ભાઈ, એમની સાથે વાત કરીએ થોડી. શું નામ છે ભાઈ?
યોગેશ શ્રીવાસ્તવ.
શું શેનું કામ કરો છો?
હું ડેટા એન્ટ્રીનું કામકાજ કરું છું.
શેનું કરો છો?
ડેટા એન્ટ્રીનું.
સરસ સરસ. આપણે વાત કરીએ કે હવે ચૂંટણી આવે છે થોડાક જ સમયમાં, બરાબર? વોટ આપવા જશો તો મગજમાં શું રાખશો?
જો સૌથી પહેલાં તો આપણે રોજગારી મળવું જોઈએ. બેરોજગારી કેટલી વધી ગઈ છે તમે તો જાણતા હશો, આટલા બધા ઘ- ઘૂમતા હશો, તમને એક્સપિરિયન્સ હશે.
કમ્પ્લીટ કમ્પ્લીટ જાણું છું
અ, પછી જો અત્યારે તો મોદીનો જમાનો છે, મોદી જ આવશે અહીંયા ગુજરાતમાં. અને યુપીમાં યોગીનો જમાનો છે, યુપીમાં યોગી આવશે.
ભાઈ, ભાઈ ગજબ ગજબ, સો ટકા.
જો હવે હું કરેક્ટલી વાત કહી દઉં, જ્યાં જ્યાં સુધી congress હતો ને ત્યાં સુધી કશું નહીં કર્યો. જ્યાં અત્યારે મોદી આવ્યો ને આટલો વિકાસ કર્યો છે, પબ્લિકને પબ્લિક માટે વિકાસ કર્યો છે, જનતા માટે વિકાસ કર્યો છે. એટલા માટે મોદીને લાવવા આવશ્યકતા જરૂરી છે, નહીં તો ભાઈ ઇન્ડિયા આગળ નહીં વધે,
નહીં વધે લોકો, ધ્યાન રાખો તમે, નહીં વધે ઇન્ડિયા,
નહીં વધે ઇન્ડિયા આગળ.
નહીં વધે.
પછી મુસલમાન બી ભાગતા ફેરી જશે.
ના ના, આપણે એ તો બે મુદ્દાની વાત છે, પણ સરસ ભાઈએ સરસ એવી વાત કરી આપણી સાથે. બીજા પણ લોકો છે જનતામાં અલગ અલગ પ્રકારના. અરે કાકા બીજા નવા, એમની વાત કરીએ.
શું કેવું છે કાકા? બેસી જ જાવ તમારી પાસે નહીં. કમા તમારી ઉંમર તો ઘણી લાગે છે, તો ઘણા બધા વોટ આપ્યા હશે તમે તો.
પંચોતેર વર્ષ થયું છે, પંચોતેર વર્ષ.
ઓ, પંચોતેરમું થઈ ગયું છે ભાઈ. આપણે આઝાદી મેળવ્યા એના ખાલી બે ત્રણ વર્ષ આજુબાજુ છે ને, એવું જ ગણી શકીએ. એટલે આપણે વાત કરીએ કે આટલા બધા લોકોને તમે તો જોયા હશે, ઘણા બધાને જોયા હશે એમ ઊભા રહેતા એઝ અ પ્રધાનમંત્રી તરીકે, મુખ્યમંત્રી તરીકે, કઈ પાર્ટીમાં સૌથી સારો અનુભવ થયો છે?
भाजपा भाजपा में सबसे अच्छा काम देश के लिए, प्रजा के लिए, राष्ट्रहित के लिए इतना अच्छा काम आज आज़ादी के पंचोत्तर वर्ष में भी नहीं किसी ने नहीं किया, किसी पार्टी ने नहीं किया। पार्टी वाले क्या किए, अन्य पार्टी वाले जो आए तो वो अपने परिवार, अपने सत्ता, अपने क्षेत्रवाद, अपने गांव के लिए, अपने परिवार के लिए किए। भाजपा ही एक ऐसी पार्टी है जो दूसरों के लिए, गरीबों के लिए, सामान्य प्रजा के लिए किया है। भाजपा का एडमिनिस्ट्रेशन अभी ऐसा है दस वर्षों में कि हर व्यक्ति को कुछ ना कुछ फायदा हुआ ही है पर्सनली, चाहे जैसा भी हो, ये चीज़ें हैं।
સરસ સરસ, ખૂબ સરસ વાત કરી કાકાએ. બીજા પણ કાકા છે, એમની સાથે વાત કરીએ. કાકાઓ ઘણા બધા છે ને, શું કાકાઓને થોડુંક આમ બધું જાણવા મળે યાર કે આટલા દિવસોથી શું ચાલે. કાકા બેસી જાવ અહીંયા. અરે ખૂબ ખૂબ આભાર, જગ્યાએ આપી દેજે. બોલો, અત્યારના યુવાનો જગ્યા નહીં આપતા, કાકા કે હું જગ્યા આપી તો બોલ ને ભાઈ તું. શું નામ છે કાકા?
हुकमचंद सोनी।
શું લાગે છે કાકા, આટલા વર્ષોથી વોટ આપો છો, આ વખતે વોટ તો આપશો?
हम मैं तो हमारे घर में सब मोदी जी को, बीजेपी को वोट देते हैं।
કાકા આમ બોલતા બોલતા જ હલી જાય છે કે bhajap જ આવશે, બીજું એનું કોઈ આવે.
हाँ हाँ, बीजेपी आएगी।
હા, એ કે એનો બીજા એને કોઈ આવી દે, કોઈ લાય તો દે કે હું પાછો લઈ આવી છે.
congress ने किया क्या है? कुछ नहीं किया है और खाली भ्रष्टाचार किया।
ક્યાં કે
मोदी जी विकास कर रहे हैं, हर जगह मेट्रो ट्रेन है और भी बहुत सी वंदे भारत ट्रेन, सब बहुत विकास कर रहे हैं। कोई ऐसे नहीं है कि अपना घर भर रहे हैं।
બરાબર છે, બરાબર.
हाँ,
સરસ મુદ્દા તમે કીધા, પણ કાકા ગરીબી ને બેરોજગારીના મુદ્દા બહુ ઉપાડે છે,
congress के राज में नहीं थी गरीबी? congress के राज में भी तो गरीब महंगाई।
પૂછો તો તમે. હા હા, સાચી સાચી વાત છે.
हाँ, तो वो तो गरीबी तो है, है?
ભાજપમાં રહે જ ને, ભાજપમાં રહે એમ ને.
जो गरीबों को मकान दे मतलब दे रहे हैं, सब तरह से मतलब विकास ही हो रहा है ना।
સાચી વાત છે, સાચી વાત છે. વિકાસ અત્યારે મુખ્ય મુદ્દો છે તેમની માટે. બીજા કોઈને અત્યારે નથી લાવવા માંગતા, એક bhajap જ છે, મોદી જ છે, હે ને?
हाँ, मोदी जी।
ગજબ વાળી એક સ્માઇલ આપી દો. હસાવા જ આવ્યા છીએ, વાતો કરવા જ આવ્યા છીએ. ચૂંટણી આવે છે ભાઈ, લોકશાહી છે, લોકો સાથે વાત નહીં કરે તો કોની સાથે વાતો કરશું? બીજા પણ કાકા છે. કાકા બેસું અહીંયા? ખૂબ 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 આભાર. જો તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે વૃદ્ધ લોકો જગ્યા આપી જ દે છે કે બેસો, તમારી જ બેન્ચ છે કે.
શું નામ છે કાકા?
मेरा नाम है ताराकांत यदुवंशी ठाकुर।
કેટલી ઉંમર છે તમારી?
बिरासी चल रहा है,
ભાઈ સાહેબ, આઝાદીના પહેલાના છે આ. એટલે હમણાં છે ને એટલી ચૂંટણીઓ જોઈએ છે ને, જેટલી હું ત્રણ ચાર વાર આવી જાઉં તોય નહીં જોઈ શકું.
ग्यारह अप्रैल फोर्टी टू।
ના, સાચી વાત છે. હવે આપણે મુખ્ય મુદ્દાની એમ વાત કરીએ કાકા કે ચૂંટણી આવે છે, બરાબર, તો કોને વોટ આપશો?
हाँ हाँ, अच्छा, मैं दो तुक में बात करता हूँ। हर डाल पे उल्लू बैठा है, समझ गए ना? उल्लू को तो वोट नहीं देंगे, एक तोता है मोदी, हमें वोट देना है।
ભાઈ મજબૂત કાકા, એમ એમ કહી દીધું કે એટલે દસ ની ગાડી હોય ને તો ઉપાડ દેતું.
दूसरी बात, राम का नाम गांधी परिवार को लेना चाहिए, गांधी आश्रम आकर के आशीर्वाद लेना चाहिए। आज भी सोनिया गांधी, अरे गांधी कहाँ, तुमने गांधी का तो नाश कर दिया। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, अल्लाह ईश्वर तेरा नाम, सबको सन्मति दे भगवान। ये गांधी जी का नारा था, हैं? उस नारा को खा गए। मरते समय भी वो हे राम ही कह के मरे थे, समझ गए ना?
સો ટકા, સો ટકા.
तो इस congress तो गद्दार से गद्दार है। जल्दी जो कल मरेगा आज मर जाए ये सब, वो पूरा परिवार मर जाए। समझ गए ना?
બહુ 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 ગંભીર કાકા.
जयप्रकाश नारायण जयप्रकाश नारायण थे, सो इंदिरा को दूर भगा दिया और न प्रधानमंत्री बने न मुख्यमंत्री बने, दूर रहे। ऐसे नेता थे। तो अरे त्याग की भावना दिखाओ, केवल हम कुर्सी लेने के लिए हमको वोट दो।
કાકા
अरे मर जाओ चुल्लू भर पानी में, राम का काम तो तुमको पहले करना चाहिए था। यदि गांधी जी के आदमी हो तो रघुपति राघव राजा राम, अभी तक मंदिर नहीं गया है गद्दार, केवल उसको कुर्सी चाहिए।
આપણે વાત કરીએ, હું સાચું કહું તો ચશ્મા કાઢ લેવાનું મન થઈ ગયું છે મારું, એટલું સિરિયસલી કાકાએ વાત કરી છે. હવે મને આમાં કોમેડી જ નથી મળતી ભાઈ, સાચું. મજાક મસ્તી તો બે નંબરની વાત છે. એમણે જે પ્રમાણેની વાત કરી, અત્યારે યુવાધનને સાંભળવા જેવું છે આ બધી વસ્તુ, અને સાચું કહીએ તો પાર્ટીઓને પણ સાંભળવાનું છે. ખૂબ સરસ વાત કરી કાકા. આપણે બીજા પણ સાથે વાત કરીએ. શું લાગે છે કાકા, કોણ જીતશે આ વખતે? નામ શું છે તમારું?
B J P Dinkar Tiwari.
દિનકરભાઈ, BJP જીતશે તમે કીધું, કયા મુદ્દાઓને લઈને વોટ?
मुद्दा तो जो भी मुद्दे हैं वो सब बीजेपी ने सॉल्व किए हैं। आज तक congress ने ऐसा कुछ काम किया नहीं है। आज भी वो पब्लिक को बेवकूफ़ी बना रही है। जब इतने साल congress की गवर्नमेंट रही तब उन्होंने गरीब जनता के खाते में पैसे क्यों नहीं डाले थे? आज वो खाते में पैसे डालने की बात करते हैं, इतना पैसा लाएंगे कहाँ से? पहले इसका हिसाब बताएं वो लोग।
સાચી વાત છે, સાચી વાત.
मोदी जी ने जो काम किया है वो काम कोई भी नहीं कर सकता है। इतने सालों में किसी ने किया जो मोदी जी ने दस साल में किया है, इसलिए बीजेपी।
એટલા માટે બીજેપી. ભાઈ હું હું સિરિયસ થઈ ગયો છું યાર, કાકાની બાજુમાં બેહીને હું સિરિયસ થઈ ગયો છું. મને મસ્તી મજાક સૂઝતો જ નથી. કાકાએ ગજબ વાતો કરી છે. બે બે જ મિનિટ કાકા, અમને થોડુંક સાંભળી લ્યો આપણે.
શું નામ છે કાકા?
उत्तम कुमार दास।
શું લાગે છે ઉત્તમ કુમાર ભાઈ, આપણે ચૂંટણી આવે છે, કોણ જીતશે અને શું કરવા?
हमें एक ही बात बोलवाना છે, बीजेपी का नाम नहीं, मोदी जी जीतते।
ભાઈ મેન મુદ્દો આજ મુદ્દો છે,
मोदी के नाम से पूरा भारतवर्ष जीतेगा।
નામથી જીતે છે ભાઈ, પાર્ટીથી નથી જીતતું કોઈ.
हाँ,
ને આગળ પણ કાકાએ સરસ એવી વાત,
मंदिर बनाया, ये बहुत बढ़िया चीज किया। बस इतना दिन कौन
મોંઘો મહેંગાઈ મહેંગાઈ બેરોજગારી,
देखो अभी एक एक सौ चालीस करोड़ पब्लिक है, अभी डेली डेली कितना महीने में एक एक करोड़ बांटता है, तो मोदी जी क्या करेगा?
સહી બાત, સહી બાત. એટલે બધાના પોતપોતાના મુદ્દા છે ભાઈ, બધાની પોતપોતાની વાતો છે. આ તો બીજા લોકો પાસે જાણીએ, તેમની સાથે તેમની વાતો કરીએ. જનતાના, આ તો જનતાનગર છે, જનતાનગરનું અલગ જ તમે જોઈ શકો છો કઈ રીતે એક અલગ જ વાતાવરણ અહીંયા જોવા મળે છે. હનુમાન મંદિર છે, આપણને એમ થઈ જાય કે પગે લાગી. બિલકુલ તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે અલગ જ માહોલ જોવા મળે છે, અલગ જ જનતાના લોકો, જનતાનગરમાં અલગ જ માહોલ, બા જનતાના પાવરમાં. તીખી મીઠી વાતો કરવા માટે મેઇન ચટકારો એક જ છે, પાણીપુરી. પાણીપુરી ખાતા ને અચાનક પકડીએ, જો મજા આવશે. શું નામ છે બેન?
અંજલિ કોવિડા.
પકોડી ખાવા?
હા.
હા, એમ કહેતા હતા ખાઈ ઊભી પકોડી જ ખાવા આવીએ. ચૂંટણી આવે છે, ચૂંટણી આવે છે, કોને વોટ આપે?
હજી નક્કી નથી કર્યું.
અરે ચાર જ દિવસ રહ્યા છે હવે,
એ જ દિવસે નક્કી કર્યું.
એ જ દિવસે નક્કી થશે. અચાનક પાયો બોલાવો, ઓલો પલટી પણ શકે છે.
ટોપ સિક્રેટ છે.
ટોપ સિક્રેટ છે, ટોપ સિક્રેટ. પણ મેન વસ્તુ એ છે, ચલો એ ના કહેશો કોઈ વાંધો નહીં, પણ કયા મુદ્દાઓને લઈને વોટ આપે?
કશું જ કહેવા લાયક નથી કોઈને પણ.
કશું જ કહેવા લાયક નથી. શું છે આ બધું? શું કરવા ચૂંટણી કરો છો? કા
હમ ના કરવી જોઈએ.
પકોડી ખાઓ શાંતિથી. અરે મજાકની વાત છે. શું નામ છે તમારું?
પ્રિયંકા.
પકોડીમાં ડિસ્ટર્બ કરે, ડુંગળી પડી છે બિચારાની. એ કે યાર માણ મસ્ત મજા આવી હતી ને તમે આવી ગયા.
No no
સારું, આપણે અત્યારે ખાલી બે મિનિટની જ વાત કરવી છે. ચૂંટણી આવે છે એટલે કોને વોટ આપશો ને શું કરવા
ઓબ્વિયસલી B J P.
કરવા કારણ શું?
સપોર્ટમાં છીએ મોદી સરના.
આપણે મુદ્દાઓ તો જોઈએ ને કે ભાઈ શેના કારણે વોટ આપીએ.
સરકાર સારી છે એટલે ભરોસો છે, ટ્રસ્ટ છે મોદી સરકાર.
ભરોસો છે ભાઈ, પકોડીવાળા ભાઈ પર ભરોસો છે કે તીખી બનાવશે તેમ મોદી સાહેબ પર ભરોસો છે કે એમનું કામ એ પોતે જાતે કરશે અને સારું કરશે. બીજા પણ લોકો છે, ડિસ્ટર્બ તો કરીએ ને, મજા આવે થોડીક આવે બધામાં. શું નામ છે માસી? શું નામ છે? બે વસ્તુમાં બીજે છે, પકોડી પ્લસ ફોન. પણ લેડીઝને ફોન ને પકોડીમાં ડિસ્ટર્બ ના કરાય. શું નામ છે તમારું? એ કે પકોડી ખાવા દો ભાઈ મને. તમે તો કહી દો આવશો. અરે યાર બોલતા નથી યાર, આવું શું કરો છો? બેઠા છે એમને પૂછી લઈએ. ચલો, અરે આવડે જ ને, વોટ આપો છો ને. શું નામ છે એટલું કહેજો.
ભાવનાબેન.
કોને વોટ આપશો, શું કરો,
જો bhajap ને
શું કરો, એટલે શું કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખો?
બધ
અરે કાંઈ કઈ વાંધો નહીં, એટલે કયા મુદ્દાઓ જોઈને જ આપશો વોટ?
જોજો, પેલા માજીને પૂછો.
અરે યાર, એ કે તમે મારું સિક્રેટ ખોલ નાખ્યું કે. સારું, આમને પૂછી લે, તમે ના ખોલતા હો ને. શું નામ છે તમારું? હા, બોલતા જ નથી. બોલો બોલો, શું નામ છે? શું નામ?
તારાબેન.
આપણે ચૂંટણી આવે છે, ચલો એ ના કયો કઈ વાંધો નહીં, વોટ કોને આપશો, પણ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખી? હસતું જ આવે છે, હસવું જ આવે છે. પકોડી ખાધા ભાઈ હસવું જ આવે છે. પકોડી વાળા લઈ લઈએ આપણે. શું નામ છે ભાઈ? ચૂંટણી આ રહી है, क्या ध्यान में रख के वोट दोगे?
अरे जो कोई आ जाएगा उसी को दे देंगे।
પહેલા પકોડી કે વોટ પૈ દઈ છે? ના, પણ બીજી જે આપણે એમને ડિસ્ટર્બ ના કરે ને, કઈ વાંધો નહીં. બીજા પણ લોકો છે, જનતા તો અજબ ગજબ છે ભાઈ જનતાનગરમાં. એ લોકો હારે વાત કરીએ, તેમના મુદ્દાઓ જાણીએ, આવો જાણીએ. પાણીપુરી ખાધા બાદ પાણીપુરીનો જે સામાન વેચે છે એમની પાસે જવું પડે ને ભાઈ, એમને તો મળવા પડે કે નહીં? કાકા, શું કેવું છે? શાક માર્કેટ કેવું કેવું છે શાક માર્કેટ?
બસ, શાક માર્કેટમાં રડી છે અત્યારે.
એવું છે? શું નામ છે તમારું?
મોરજીભાઈ.
શું લાગે છે મુરજીભાઈ, ચૂંટણી આવે છે હવે ટૂંક જ સમયમાં, કેવો માહોલ છે ને કોણ જીતશે?
આમાં એવું લાગે છે કે પાર્ટી સરખી છે અત્યારે.
બધી પાર્ટી
હવે bhajap જીતે લાગે.
bhajap જીતે એવું લાગે? શું કારણ છે, બીજું કોઈ નથી જીતે એમ લાગે?
હવે એમાં કોઈ આમાં લાગે કે આમાં કામ થોડું સારું કર્યું ને bhajap એટલે.
ભાજપે સા કામ સારું કર્યું છે. હમણાં શાકભાજીમાં શું ભાવ હાલે છે? મોંઘવારી છે?
મોંઘવારી ખરી શાકભાજી.
મોંઘવારી છે એમ ને? અપેક્ષા રહેશે કે ઓછી કરે?
હા, ઓછી થશે.
કોંગ્રેસે તો બહુ બધું કીધું છે કે ભાઈ અમે ઘણું બધું કરી દઈશું તમારા માટે, ગરીબી માટે, મોંઘવારી માટે, તો એક જ ચાન્સ નહીં આપે?
કામ તો બધી બંને આપે છે ને.
બંને આપે છે, બંને આપે છે. બીજા લોકો હારે વાત કરીએ, એમની જોડે જાણીએ તેમના મુદ્દાઓ. ધન્યવાદ. ખાટી મીઠી વાતો, અરે ખાટા મીઠા લોકો પણ છે, જેમની અલગ અલગ વિચારધારાઓ છે. બેસું અહીંયા? બેસું? બેસાડ દઈ છે ભાઈ, બેસવાની કોઈ જ ના નથી પાડતો. અહીંયા જબરદસ્ત વિસ્તાર છે. શું નામ છે તમારું?
ચંદ્રભાઈ.
ચંદ્રભાઈ, હવે ટૂંક સમયમાં ચૂંટણી આવે છે, શું લાગે છે કોણ જીતશે?
મોદી જી છે ભાઈલા.
મોદી જીતશે ભાઈ? શું કારણ?
શું કારણ ક્યાં ગણા તો નોટબંધી કરા દી, લોકોને इतनी परेशानी ला दी, फिर वो नहीं जीसी तो कौन जीसी गणा।
આ તો ગજબ છે, ખાટી મીઠી એટલે ખાટી મીઠી જ વાતો લાવે છે.
खाटी मीठी बात कर रहे हैं ना यार, तुम बोल रहे हो कि खाटी मीठी, तो फिर खाटी मीठी बोलते हैं ना।
હા, સાચી વાત છે કે નોટબંધી કર્યા થઈ રહ્યા તો તો બીજા કોઈને ચાન્સ નહીં આપો?
ना यार, बीजा तो चांस नहीं भाईला,
આવું થોડી હોય યાર, તો ભાઈ ચાન્સ તો.
क्योंकि फिलहाल दावेदार तो वही लग रहा है बस।
બાકી તકલીફ કોઈ બી હો, દાવાદાર ભાઈ.
हाँ, तकलीफ तो दा पर है गणा था, लेकिन फिर भी है तो वही गणा, और दूसरा तो कोई है नहीं।
સરસ સરસ. દૂસરા કોઈ એ નહીં, બીજું કોઈ છે નહીં તેવું તેમનું કહેવું છે.
શું નામ છે કાકા?
મનોજભાઈ.
મનોજભાઈ, મેં તો પેલા મોદી મોદી કરવા માંડ્યા, અરે નામ પૂછ્યું નકર એમ કે છે નામે મોદી છે. શું લાગે છે કોણ?
मोदी मोदी जीतेगा।
બધું ઊભો જ નથી રહેતા. હા, તને મોદી મોદી કરે એટલે શું કારણ શું?
कारण तो यही है, सब काम बढ़िया हो रहा है मोदी का।
એક આમ આમ થોડી આમ અચક અચક સ્માઇલ આપે છે, આમ કેવી સ્માઇલ કે આમ નથી આપવું પણ કે હવે આપી દઉં છું કે એમ. શું નામ છે કાકા?
ચિરંજી સોની.
શું લાગે છે કોણ જીતીને આવશે?
મોદી, મોદી.
મોદી મોદી. તમે આ લોકોને જેમ આમ ગુસ્સામાં બોલો છો કે પ્રેમથી બોલો છો?
ના ના, અરે બહુત પ્રેમથી, ગુસ્સાથી નહીં, હા પ્રેમથી મોદી.
બહુ પ્રેમ. જીતશે તો વિસ્તારમાં લાડવા વેચો.
<laughs> મોદીજી છે.
ના ના, તો મોદી જીતશે એ આ તો પ્રેમથી બોલે ને, પ્રેમ એકદમ પ્રેમથી આમ વાલથી બોલે છે.
હા, અરે પ્રેમથી, એકદમ પ્રેમથી.
કઈ વાત આપણે વાત કરીએ તો કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખ?
<laughs> मुद्दा तो मुद्दा तो बहुत है, लेकिन जीतेगा मोदी।
જીતેગા મોદી ભાઈ. મુદ્દા મુદ્દા ક્યાંય કે જવા દો. શું નામ છે કાકા?
બ્રજ બિહારી.
શું લાગે છે કોણ જીતશે ચૂંટણીમાં?
મોદી જ આવશે.
મોદી સાહેબ જીતશે?
હા, bhajap છે ને.
bhajap નહીં જીતે? અચ્છા, એ ક્યારે કન્ફ્યુઝ કરો તો બેઠા બેઠા
मोदी के पीछे bhajap.
આપણે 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 મેઇન મુદ્દો શું છે, કઈ પાર્ટી જીતશે? આપણે કેમ એક માણસનું નામ લઈએ?
એ માણસ સારા bhajap ચાલે છે.
એ માણસથી જ bhajap હાલે છે.
હા,
જેમ રાહુલ ગાંધીથી congress હાલે,
congress હાલે છે. congress લેકિન રાહુલ ગાંધીનો કોઈ મતલબ નથી.
અરવિંદ કેજરીવાલથી આમ આદમી.
પપ્પુ કે છે, અરવિંદ કેજરીવાલ ગયો,
શું શું રાહુલ ગાંધી શું?
એ પપ્પુ કહે છે ને, એટલે પપ્પુ છે.
હું તો કઈ નહીં બોલું ભાઈ, આ જનતા બોલે છે ભાઈ, મારે કઈ નથી કેવું આમાં.
पर्चा भर दिया क्या राहुल ने?
પતા નહીં કાકા, મને નહીં ખબર. કાકા બેઠા છે શાંતિથી, બેસું અહીંયા?
अरे यार क्या
અરે યાર, એ કે તું બેસ ને ભાઈ, ઘરે લઈ જાવ એ.
नहीं है प्योर।
અરે કઈ વાંધો નહીં તમ તારે. આપણે શું નામ પહેલા થઈ?
उमाशंकर सोनी
નામ તમારું જબરદસ્ત છે. હવે આપણે મેઇન વાત એ કરીએ કે ચૂંટણી આવે છે, જીતશે?
जीसी तो देखो भाई साहब मोदी जी क्यों जीसी कि जो बड़ा काम करता है ना तो छोटी परेशानियां ज़्यादा नहीं फड़फड़ करती है। तो मारे तो वही निवेदन है कि, कि जितो हिंदू रो सुधार देखिया नहीं मारी जिंदगी में विश्व ने कोई भी कर को पाया नहीं और ना कर पावे लो जिंदगी में कोई। मोदी है तो धन्यवाद है,
એમનું કહેવું એમ છે, કદાચ થોડું ઘણું ના તમને ખ્યાલ આવ્યો હોય તો એમ કહે છે કે જિંદગીમાં એમણે જેટલી બી પાર્ટીઓ જોઈ છે તેમાં સૌથી સારા અત્યારે મોદી સાહેબ દેખાણા છે. એવું જ કીધું ને? હા, એવું એવું જ કીધું.
बिल्कुल सौ टका
કદાચ એવું નહીં ભાઈ, મારી રીતે મેં ઉમેર્યું નથી હો ભાઈ, ગયા
ना ना एकदम सौ टका यही है।
એ સો ટકા એ જ છે ભાઈ.
भाई जो बड़ा काम करते हैं तो छोटे मछलियां तो फड़फड़ करती है।
છોટી મછલી એટલે કોણ?
अब मछलियां घनी पैदा हुई अलग अलग जात री किसी मछली का नाम लेवे।
હે ઘણી ભાઈ. અચ્છા અચ્છા, બહુત મછલી હે,
हाथी चलता है ना तो वो अपनी मस्त में चलता है, कुत्ते भौंकते ही रहते हैं।
ભોંકતે રહેતે કુત્તા. હાથી કોણ છે?
हाथी जो एक ही है, जय गणेश जय।
હા, એક હાથી.
ખુશ થઈ ગયા કાકા યાર, ખુશ થઈ ગયા. કઈ મસ્ત મસ્તના લોકો છે, મસ્તની વાતો કરે છે, વિસ્તાર જ આખો મસ્ત છે.
हम तो ये हंसी करने आते हैं।
ના ના, સાચી વાત, સાચી વાત છે. એક ઉંમર પછી તમે એક મજા કરતા હો છો, પણ સરસ મજાએ પોતાનો મંતવ્ય આપ્યો. આપણે થોડું આપણે શું મનગમત મત આપણે વાતો કરતા હોઈએ છીએ, રમત ગમતની થોડી મોજ મસ્તી કરતા હોઈએ છીએ, પણ મુદ્દો શું છે કે ગંભીરતા, ગંભીરતા પણ છે એમનામાં.
गंभीरता जो।
એમણે ગંભીર રીતે આપણી સાથે વાત પણ કરી કે ભાઈ કઈ રીતે અત્યારે એક એક નેતા છે, એક હાથીનું એમને જે દ્રષ્ટાંત આપ્યું છે કે એક પોતે એક ત્યાં ઊભો છે, અડગ ઊભો છે, બીજા લોકોએ પોતાના મૂક્યા. સરસ એવો વિસ્તાર છે, સરસ એવો પોતાની વાત કરી. અલગ અલગ પ્રકારના લોકો, વિવિધ વાતો, આ વિસ્તાર જ એક અલગ રીતે જોવા મળ્યો છે. દરેક જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં આપણે જતા જોઈએ છીએ, પરંતુ રોજ જેમ આપણે વાતો કરીએ છીએ કે જનતાના મુદ્દા, જનતાની વાતો, જનતાનું મંતવ્ય, જનતાની વિચારધારાઓ, ભાઈ આટલા બધી જનતા થઈ જાય તો જનતાનું નગરમાં જ આવી જઈએ ને. જી મિત્રો, એટલા જ માટે આજે આપણે ચાંદખેડા વિસ્તારના જનતાનગરમાં આવી પહોંચ્યા હતા. સરસ મજાની લોકોએ પોતાની જે મંતવ્ય હતું તે મૂક્યું, પોતાની વાત મૂકી, આપણી સાથે વાતો કરી, થોડી ગમ્મત પણ કરી, પરંતુ સાથે સાથે ગંભીરતા પણ લીધી. ગમ્મત સાથે ગંભીરતા, આપણો જે આ મેઇન જનતાનો પાવર છે તે એમણે દેખાડ્યો આપણી સામે, અને તેમણે તેમની વાતો મૂકીને તેમના પ્રશ્નો, તેમના મુદ્દાઓ જણાવ્યા કે કઈ રીતે કોઈ પાર્ટી આવે તો કઈ રીતે જનતા તેમનો સાથ આપે, જનતા પોતાની વિચાર પાર્ટીની સાથે મેળવે છે. ખૂબ જ મજા પડી, ખૂબ જ મોજ મસ્તી પણ કરી અને તેમનું મંતવ્ય પણ જાણ્યું. આવી જ રીતે નવા વિસ્તારમાં ફરીથી એકવાર મળીશું અને તેમની વાતો જાણીશું નવી જગ્યાએ નવી જનતા સાથે. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા પર અમારો આ જનતાનો પાવર. બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.